જંબુસરના કૃષિ મેળાના બીજા દિવસે ખેડૂતોની આવકમાં વધારા અંગે પરિસંવાદ યોજાયો. રવિ કૃષિ મહોત્સવ અંતર્ગત જંબુસર તાલુકાના ધરતીપુત્રોને રવિ સિઝનમાં રવિ પાકો વિશે આધુનિક કૃષિ તાંત્રિકતા અને માર્ગદર્શન તેમજ ખેડૂતલક્ષી વિવિધ સહાય યોજનાઓ અંગેની સમજ મળી રહે તે હેતુથી જંબુસર બીએપીએસ મંદિર ખાતે તાલુકા અમલીકરણ સમિતિ જંબુસર દ્વારા બે દિવસીય રવિ કૃષિ મહોત્સવનું આયોજન તાલુકા પંચાયત પ્રમુખ નીતિનભાઈ પટેલની અધ્યક્ષતામાં યોજાયું હતું. આજે સવારે અગિયારના અરસામાં બીજા દિવસે વેલ્યુ એડિશન દ્વારા ખેડૂતોની આવકમાં વધારા અંગે પરિસંવાદ યોજાયો હતો, જેમાં આસિસ્ટન્ટ નોડલ અધિકારી નીતિન આંબલિયા, વૈજ્ઞાનિક ડૉક્ટર કેવી વડોદરિયા, એમ એમ પટેલ, ડીઆર પટેલ સહિત ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રસંગે મિલેટ પાકોમાં મૂલ્યવર્ધન, કૃષિ અને બાગાયતી પાકોમાં આધુનિક તાંત્રિકતા અંગે, ખેતી અને બાગાયતી પાકોમાં મૂલ્યવર્ધન અંગે, બાગાયતી પાકો સાથે mix farming, pre season farming અંગે સવિસ્તાર માહિતી આપવામાં આવી હતી અને ધરતીપુત્રોને નવી ટેકનોલોજીનો ઉપયોગ કરવા તથા પ્રાકૃતિક ખેતી તરફ વળવા જણાવ્યું હતું. આ સહિત મિશ્ર પાક પદ્ધતિ, વોટર હાર્વેસ્ટિંગ સિસ્ટમની વિગતવાર સમજૂતી આપી અને સફળ ખેડૂતોના સ્વાનુભવો વર્ણવ્યા હતા અને ઉપસ્થિતોના હસ્તે પ્રાકૃતિક ખેતી અંગેના સર્ટી વિતરણ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ અણખી ખાતે આવેલ પાનાશિવ પ્રાકૃતિક મોડેલ ફાર્મની ખેડૂત મિત્રો તથા અધિકારીઓએ મુલાકાત કરી હતી. આ પ્રસંગે વિસ્તરણ અધિકારી હર્ષિત દયાલ, નીલમ ચૌધરી, બીટીએમ આત્મા જંબુસર રંગુસિંહ મકવાણા, એટીએમ આત્મા જંબુસર અક્ષયભાઈ પટેલ સહિત ગ્રામસેવકો, તમામ ખેતીવાડી સ્ટાફ, ખેડૂત મિત્રો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.